Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકદમ પોચો અને બિલકુલ ચીકણો ન થાય એવો સ્વાદમાં સુપર ટેસ્ટી ઉપમા. તો ત્રણ સિક્રેટ ટિપ્સ સાથે આજે એવો ટેસ્ટી ઉપમા તૈયાર કરીશું કે તમે રોજ બનાવીને ખાશો. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ઉપમા બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં હોટેલ જેવો એકદમ perfact upma ઘરે તૈયાર કરવા માટે અહીંયા મેં એક વાડકી રવો લીધો છે. અહીંયા મેં બે પ્રકારનો રવો લીધો છે, તમને બંને બતાવું. તો ઉપમા બનાવવા માટે હંમેશા તમારે આ રીતે મોટા દાણાવાળો રવો પસંદ કરવાનો. તમે જુઓ, આ રીતનો એકદમ દાણેદાર છે. આ રવાથી ઉપમા તમારો એકદમ પરફેક્ટ બને. સાથે તમને જે ઝીણો રવો આવે એ પણ બતાવું. ઝીણો રવો જે છે એ ઈડલી, ઢોસા અને ઢોકળા માટે વપરાય છે, જ્યારે જાડો રવો, જેના પેકેટ પર સૂજી લખેલું હોય, એ ઉપમા બનાવવા માટે વપરાય છે. તો હવે સૌથી પહેલાં આપણે એકદમ ટેસ્ટી હોટેલ જેવો ઉપમા જ્યારે ઘરે બનાવવો હોય ત્યારે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની. કઢાઈમાં 2 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને કપના માપથી અહીંયા મેં 1 કપ જેટલો જાડો રવો એટલે કે સૂજી લીધો છે, જેને આપણે શેકી લેશું. તો સૂજીના દાણાને ધીમા ગેસ પર શેકવાથી એમાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જાય છે. સાથે તમે થોડા ઘી સાથે સૂજીને શેકો ને એટલે દાણો થોડો ફૂલી જાય છે. પરિણામે જ્યારે તમે એનો ઉપમા તૈયાર કરો ત્યારે એનો દાણો એકદમ સરસ ફૂલેલો બને અને એકદમ સરસ સોફ્ટ ઉપમા એમાંથી તૈયાર થાય. તો અહીંયા તમારે સૂજી જે લીધો છે એનો કલર બિલકુલ ચેન્જ નથી થવા દેવાનો. હલકો દાણો શેકાઈ જાય, થોડી શેકાવાની સુગંધ આવે અને આ રીતે થોડો રવાનો દાણો ફૂલે, બસ ત્યાં સુધી જ તમારે એને શેકવાનો છે. તો અહીંયા આપણો જાડો રવો કે સૂજી સારી રીતે 3થી 4 મિનિટમાં ધીમા ગેસ પર શેકાઈ ગયો છે. તમે જુઓ, મેં બિલકુલ કલર ચેન્જ નથી થવા દીધો અને આ રીતે પરફેક્ટ એવો સૂજીને શેકી લીધો. તો હવે આ સ્ટેજ પર ગેસ બંધ કરી શેકાયેલા જાડા રવાને એક પ્લેટમાં કાઢી લેશું. તો સવારની ઉતાવળ માટે તમે રવાને આ રીતે શેકી ઘી સાથે અને પછી ઠંડો થાય એટલે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી ફ્રીઝમાં રાખી શકો છો. પછી તમારો ઉપમા ફક્ત 5 મિનિટમાં તૈયાર થઈ જશે. તો હવે આ રવાને થોડો ઠંડો થવા દઈએ, ત્યાં સુધીમાં આપણે પાણીનું માપ જોઈ લઈએ. તો અહીંયા એકદમ perfact upma બનાવવા માટે તમે જેટલો જાડો રવો લીધો છે એના કરતાં 3 ગણું તમારે પાણી, તો 1 કપ રવા સાથે આપણે 3 કપ જેટલું પાણી લેવાનું છે.
હંમેશા perfact upma તૈયાર કરવા પાણી તમારે એકદમ ઉકળતું ગરમ કરવાનું, એટલે મેં એને એક વાસણમાં લઈ લીધું અને પાણીને આપણે આવું એકદમ ગરમ કરી લેશું. પાણી આપણું સરસ ગરમ થઈ જાય એટલે ગેસ બંધ કરી આ પાણીને થોડી વાર ઢાંકી સાઈડ પર રાખી દઈએ. અને હવે આપણે ઉપમાનો વઘાર કરીએ. તો ઉપમાનો જે ઓરિજિનલ સ્વાદ છે એ ઘી સાથે આવતો હોય છે, એટલે મેં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. તમે ઘીની જગ્યાએ તેલમાં પણ ઉપમાને બનાવી શકો છો. તો ઘી હલકું ગરમ થાય એટલે 2 ટેબલ સ્પૂન શીંગના દાણા અને 2 ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા, તો બંનેને આપણે ઘી સાથે સારી રીતે તળી લેશું. સિંગ અને કાજુનો સ્વાદ ઉપમામાં એકદમ સરસ લાગે છે. તો બંનેનો કલર હલકો બદલાય એટલે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. અને હવે જે ઘી બચ્યું છે એની અંદર ઉપમાનો વઘાર કરીએ. તો મેં અહીંયા 1 ટેબલ સ્પૂન ચણાની દાળ સાથે અડધા ટેબલ સ્પૂન જેટલી અડદની દાળ લીધી છે. અહીંયા આપણે અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરીશું. રાઈ સરસ ફૂટે એટલે 2 ઝીણા કાપેલા તીખા લીલા મરચાં, 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો, સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. અને હવે અહીંયા આપણે એક મોટી સાઈઝની બારીક કાપેલી ડુંગળી ઉમેરીશું. મારા ઘણા બધા વ્યુઅર્સ જૈન છે અને એ લોકો મને એવું પૂછતા હોય છે કે ડુંગળીની જગ્યાએ શું વાપરવું. જો તમે આદુ અને ડુંગળી ના ખાતા હોય તો બંનેને બિલકુલ સ્કીપ કરી શકો છો. તો હવે આપણે ડુંગળીનો હલકો કલર બદલાય ત્યાં સુધી એને સાતળવાની. 2થી 3 મિનિટ જેવી અથવા હલકો ડુંગળીનો કલર બદલાય એવી ડુંગળી સતળાય એટલે આપણે આની અંદર એકદમ બારીક ઝીણું કાપેલું એક મીડિયમ સાઇઝનું બટેટું ઉમેરીશું. નોર્મલી ઉપમામાં બટેટું નથી હોતું, પણ તમે ઉપમામાં આ રીતે બટેટું ઉમેરો ને તો સ્વાદ એટલો બધો સરસ લાગે છે, એકવાર તમે ટ્રાય કરજો. તો અહીંયા કાચા બટેટાને જ મેં એકદમ ઝીણું બારીક સમારીને ઉમેર્યું, સારી રીતે મિક્સ કરી દીધું. હવે ઢાંકી 2-3 મિનિટ માટે ધીમા ગેસ પર બટેટાને થવા દઈએ. તો થોડું બટેટું આ રીતે સોફ્ટ થાય એટલે આ સ્ટેજ પર બાકીના શાકભાજી. તો અહીંયા શાકભાજી હું ભરપૂર માત્રામાં વાપરું છું, તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. તો અહીંયા મેં 1/4 કપ જેટલું બારીક કાપેલું ગાજર, 1/4 કપ જેટલા લીલા વટાણા સાથે 1/4 કપ જેટલી બારીક કાપેલી ફણસી ઉમેરી છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી 2થી 3 મિનિટ માટે સાંતળી લેશું. તો ધીમા ગેસ પર શાકભાજી થોડા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈએ. તો લગભગ અહીંયા 2 મિનિટ પછી આપણા શાકભાજીનો હલકો કલર બદલાઈ ગયો છે. તો આ સ્ટેજ પર આપણે જે શેકેલો રવો રાખ્યો છે એને ઉમેરીશું. તો આ છે આપણા ઉપમાને પરફેક્ટ બનાવવાની આજની બીજી ટિપ્સ. તો પહેલાં તો તમારે કયો રવો લેવો અને એને કેવી રીતે શેકવો એ મેં તમને બતાવ્યું. હવે શેકેલા રવાને પણ આપણે શાકભાજી સાથે સારી રીતે મિક્સ કરી 1 મિનિટ માટે શેકવાનો, જેથી એ એકદમ સરસ શાકભાજી પર રવાનો દાણો ચોંટી જશે અને તમે જ્યારે આમાં ગરમ ગરમ પાણી ઉમેરશો ત્યારે એ એકદમ સરસ દાણો ફૂલીને પરફેક્ટ તૈયાર થશે.
તો હવે આ રીતે સરસ મજાનો રવો મિક્સ થાય એટલે થોડું થોડું કરતા જઈ આપણે જે ગરમ પાણી રાખ્યું છે એને ઉમેરતા જશું. તો તમે જોઈ શકો છો, હું આ રીતે એકદમ સરસ ગરમ પાણી ઉમેરું છું એટલે આપણો રવાનો દાણો ખૂબ જ સરસ ફૂલી જાય છે. તો આ રીતે બધું જ પાણી આપણે થોડું થોડું કરી ઉમેરી દેવાનું અને એકદમ સારી રીતે ઉપમાને મિક્સ કરી દેશું. તો ઉપમામાં હંમેશા તમારે પાણી આ રીતનું ગરમ વાપરવાનું, જો પાણી ઠંડુ થઈ ગયું હોય તો એને ફરી તમારે ગરમ કરી લેવાનું. હવે 2 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દેશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તમે ચાહો તો થોડો મરી પાવડર પણ તમે ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કર્યા પછી ઉપમાને ઢાંકી એ એકદમ ધીમા ગેસ પર 2 મિનિટ માટે થવા દેશું. તો 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી ઉપમાની અંદર અડધું ઝીણું કાપેલું ટમેટું, તો આવું એકદમ બારીક ટમેટાને સમારવાનું, સાથે એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરીશું, તળેલા શીંગના દાણા અને કાજુ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો જ્યારે કમ્પ્લીટ ઉપમા બની જાય ત્યારે જ તમારે કાજુ અને શિંગદાણા ઉમેરવાના, જેથી એકદમ સરસ બંને ક્રન્ચી લાગે. તો હવે અહીંયા એકદમ સરસ મેં ઉપમાને મિક્સ કરી દીધો છે. લાસ્ટમાં ઉપમાનો સ્વાદ 100 ગણો વધારવા અને ઉપમાના દાણાને એકદમ છૂટો રાખવા 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી ગરમા ગરમ આ ઉપમાને તમે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. આ ઉપમાને બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ સર્વ કરવા માટે કોઈ એક બાઉલને આ રીતે થોડા ઘી સાથે ગ્રીસ કરી દો અને પછી બસ એની અંદર તૈયાર થયેલો ગરમા ગરમ ઉપમા આ રીતે ફિલ કરી દો. તો તમે જુઓ, ઉપમાનો દાણો એકદમ સરસ છૂટો, સાથે ઉપમા આપણો બિલકુલ ચીકણો નથી બન્યો અને એટલો બધો ટેસ્ટી છે કે તમે એકવાર આ રીતે બનાવશો ને તો મને 100% યાદ કરશો. તો આ રીતે બસ ઉપમાને બાઉલમાં ભર્યા પછી હલકા હાથે પ્રેસ કરી થોડું આ રીતે લેવલ કરી અને પછી આ રીતે પ્લેટમાં વાટકાને તમારે ઊંધો કરી દેવાનો, જેથી ઘી લગાવ્યું હોવાના કારણે એકદમ ઇઝીલી તમારો વાટકો ઉપમાને આ રીતે છોડી દેશે. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ઉપમા તૈયાર થયો છે. તો જ્યારે સર્વ કરો ત્યારે એક નાની ચમચી જેટલું ઘી ઉમેરી ગરમા ગરમ સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. તો ફરી મળીએ એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.